અનગઢ ગામમાં કોંગ્રેસના ઉમેદવારના પ્રચાર અર્થે જાહેર સભા યોજાઈ હતી. શહેર નજીક આવેલા ગામમાં વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર અને વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીનો ઉમેદવાર કનુભાઈ ગોહિલના સમર્થનમાં જંગી જાહેર સભા યોજાઈ હતી. આ અવસરે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે હું એકમાત્ર બજરંગબલીથી ગભરાઉં છું, તમને કોઈ ધમકાવે તો મારી પાસે આવજો, હું તેને ગોળી મારી દઈશ. મધુ શ્રીવાસ્તવે વધુ જણાવ્યું હતું કે મેં એગ્રોમાં ત્રણસો કરોડનું કૌભાંડ પકડ્યું હતું. એગ્રોના ચેરમેને સસ્પેન્ડ કરાવ્યા એટલે ભાજપે મને ટિકિટ ના આપી. ભાજપને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે. હું હરીફ ઉમેદવાર તરીકે અપક્ષમાં ચૂંટણી લડ્યો ત્યારે લોકોએ ખોબે ખોબા મત આપ્યા. તેઓ લોકોની જમીનો પડાવી લેવી છે, કેમિકલના ધંધા કરવા છે. ચોરી કરો, ડકેતી કરો, ભાજપના વોશિંગ મશીનમાં જાઓ અને સ્વચ્છ થઈ જાઓ, પરંતુ હવે ગામડાવાળાઓએ ગોહિલવાડી કરવી પડશે. બધા એક થઈ જાઓ, વાઘોડિયાથી હું વોટ આપીશ. વધુમાં જણાવ્યું હતું કે હું મરવાથી નથી ડરતો, ફક્ત બજરંગબલીથી ડરું છું. કોઈથી ડરવાની જરૂર નથી. જો કોઈ કોલર પકડે તો મારી પાસે આવજો, એને ગોળી મારી દઈશ. હું લડતો નથી, લડી રહ્યો છું, એટલું ધ્યાનમાં રાખજો ભાઈ. વાઘોડિયામાં ભાજપના ઉમેદવારને ગામમાં નથી ઘૂસવા દેતા, અધિકારીઓ ખોટું કરે છે એ હું જાણું છું. તમારું કોઈ કામ ન થાય તો મારી પાસે આવજો. અડધી રાત્રે ચૌદમું રત્ન ન દેખાડું તો કહેજો. જંગી જાહેર સભાને સંબોધતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આપણી પાસે સંસદ અને ધારાસભ્યમાં શોભે એવા ઉમેદવારો છે. ભાજપને અહંકાર આવી ગયો છે, એમને બહુ કાળું નાણું ભેગું કર્યું છે. બ્યાસી અબજ બાવન કરોડ ભાજપે ભેગા કર્યા. પૈસાની તાકાતથી તેઓને અપક્ષ ધારાસભ્યને ખરીદી લે છે, પણ મતદારોને કેવી રીતે ખરીદશે? મારા ગુજરાતીઓ ગરીબ જરૂર હશે પણ વેચાય એવા નથી. ભાજપને ગુજરાતની જનતાને વિશ્વાસથી મત આપ્યા હતા, એમને ગેરંટી આપી હતી. હજુ કોઈના ખાતામાં પંદર લાખ આવ્યા નથી, પરંતુ એમના ખાતામાં કરોડો ભેગા થઈ ગયા. ચારસો રૂપિયામાં ગેસનો બોટલ આવતો હતો, હવે અગિયારસો રૂપિયા મળે છે. દર વર્ષે બે કરોડ નોકરીનું વચન આપ્યું હતું. આજે કેન્દ્રમાં ભાજપને દસ વર્ષ થયા, જેની નોકરી હતી એ પણ ગઈ. ખેડૂતોના ખર્ચ ડબલ થયા પણ આવક બમણી ન થઈ. કોરોનાની વેક્સિન લાવ્યા હતા, ડબ્લ્યુએચઓએ ચેત્યા હતા કે ઉતાવળમાં વેક્સિન આવી છે તો રેકોર્ડ રાખજો. વેક્સિન બનાવનાર કંપનીએ ભાજપને કરોડો રૂપિયા આપ્યા, આજે લોકો હાર્ટ એટેકથી મૃત્યુ આપે છે. સરકાર સર્વે કરાવે તો ફસાઈ જાય. વેક્સિન બનાવનાર કંપનીને ફાયદો કરાવવા સરકારે સર્વેને કરાવ્યો, વિદેશી સરકારે ડેટા બનાવ્યા અને ભાજપે કરોડો રૂપિયા બનાવ્યા. લોકોના આરોગ્ય સાથે ભાજપે ચેડા કર્યા છે, ભગવાન પણ ક્યારેય માફ નહીં કરે. અનગઢ ગામમાં યોજાયેલી જાહેર સભામાં વડોદરા લોકસભા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર અને વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર કનુભાઈ ગોહિલે પણ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. પ્રચાર ફેરણી દરમિયાન મતદારોનું તેમને સમર્થન મળી રહ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. જનસભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું હૃદયપૂર્વક આભાર માનીશ કે આજે વડોદરા સંસદીય વિસ્તાર અને સાથોસાથ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના આ ક્ષેત્રમાં અનગઢ ખાતે મારી ચૂંટણીલક્ષી અમારા બંને ઉમેદવારો માટેની જાહેર સભા રાખી હતી. આપની કેમેરાની આંખો જોઈ શકશે કે ખૂબ વિશાળ સંખ્યામાં જન સમર્થન કોંગ્રેસ પક્ષના ઉમેદવારો માટે આપ્યું છે, એટલા માટે નતમસ્તકે અહીંના સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં આખરે જનશક્તિ મોટી હોય છે. કહેવાય છે જનતા જનાર્દનનો આદેશ, એનું સન્માન સૌએ કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી ચૂંટણીઓમાં લોકોના મતોથી જીત્યા પછી એમનો અહંકાર સાતમા આસમાને છે. એમને એવું લાગે છે કે એમના પાસે ખૂબ ધન ભેગું થયું છે. બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા આ સુપ્રીમ કોર્ટે દંડો માર્યા પછી જે આંકડો બહાર આવ્યો એ આટલો ધન એમના પાસે છે અને સામે કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ સીઝ કર્યા છે. અને એમને એવો અહંકાર છે કે ધનશક્તિથી જનશક્તિને ખરીદી લઈશું. પણ મારે એમને કહેવું છે, કદાચ કોઈ આંગળીના વેઢે ગણાય એટલા નેતાઓને ડરાવીને ખરીદીને તમે રાખી શકો, પરંતુ જનશક્તિ છે એને ધનશક્તિ ખરીદી ન શકે. મારા GUJARAT ના મારા વહાલા તમામ સુજ્ઞ મતદાતાઓનો આભાર માનું છું કે અમારા ઉમેદવારોને નોટ આપવા માટે લાઈન લગાડે છે અને કહે છે કે અમે જાણીએ છીએ કે કોંગ્રેસના એકાઉન્ટ સીઝ કર્યા છે, તો પૈસા પણ આપીશું અને વોટ પણ આપીશું. આ માટે હું GUJARATના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીએ અહંકારમાં જ આ દેશની બહેનો દીકરીઓ માટે અનાપ શનાપ બોલનાર ઉમેદવારને નહીં હટાવીને જે અહંકારનું પ્રદર્શન કર્યું છે, ત્યારે એક તરફ સાતમા આસમાને પહોંચેલો અહંકાર અને બીજી બાજુ અસ્મિતા અને સ્વાભિમાન, એના વચ્ચેની આ લડાઈ છે. અને જ્યારે જ્યારે આવો અહંકાર થયો છે ત્યારે ત્યારે સ્વાભિમાન અને અસ્મિતાનો વિજય થયો છે. જેની સોનાની નગરી હતી, જેની પાસે શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, છતાં એ લંકેશની લંકા ધ્વંસ થઈ હતી, કારણ કે એમણે સીતા માતાજી સામે એક સતીમાનું અપહરણ કરવાનું પાપ કર્યું હતું. એમ વાણી વિલાસથી ભાજપના એક ઉમેદવારે દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી એને છાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આ દેશના વડાપ્રધાન એ ભાજપના વડાપ્રધાન નથી, મારા પણ વડાપ્રધાન છે. એના પાસેથી આવી અપેક્ષા ન હોય કે નાનું બાળક પણ એના ઉપર આજે હસે છે અને સોશિયલ મીડિયામાં એની મજાક ઉડાવે છે લોકો, કે એ કહે છે ત્યાં જઈને બનાસકાંઠામાં કે કોંગ્રેસ જીતશે, તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે, આવું ક્યાંય હોય ખરું? દેશના પ્રધાનમંત્રી દસ વર્ષ સુધી જે ભાજપ સત્તામાં રહ્યું છે એમણે પોતે સારા કરેલા કામના નામે મત માંગવા જોઈએ, પરંતુ કામના બદલે કારનામા કર્યા છે. માનીતા ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કર્યા છે. બીજી બાજુ ભૂતકાળમાં ગેરંટી આપી હતી કે કાળું ધન પાછું લાવીશું, પંદર લાખ એકાઉન્ટમાં આપીશું, કોઈના એકાઉન્ટમાં આવ્યા નહીં. મોંઘવારી નાબૂદ કરીશું, તો જે ચારસો રૂપિયાનો ગેસનો બાટલો હતો એ અગિયારસો એ પહોંચાડ્યો. બે કરોડ નોકરીઓ આપીશું, હતી એની નોકરીઓ જતી રહી છે. ખેડૂતને કહ્યું તો આવક બમણી કરીશું, ખર્ચો બમણો થઈ ગયો. તમામ ક્ષેત્રે નિષ્ફળ રહ્યા. એક મારા સૈનિકના જવાનનું સર જશે, દસ લઈને આવીશું. ચાઇનાની બોર્ડર ઉપર ચીનાઓએ આપણા બિહાર રેજિમેન્ટના વીસ જવાનોને શહીદ કરી નાખ્યા, એક રૂવાડું પણ કોઈનું લાવી શક્યા નહીં. ત્યારે તમામ પ્રકારે એક બાજુ નિષ્ફળતા છે, બીજી બાજુ અમારો સકારાત્મક એજન્ડા છે કે અમે સરકાર બને તો સોળ લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ નહીં કરીએ, ખેડૂતના દેવા માફ થાય, નાના ધંધા રોજગારવાળાને મદદ થાય, એક જરૂરિયાતમંદ પરિવારની મહિલાને એક લાખ રૂપિયા દર વર્ષે આપીશું, ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે ફટાક દઈને ભરીશું, અને જેની પાસે ડિગ્રી છે એને એપ્રેન્ટિસ માટે નોકરી ન મળે ત્યાં સુધી એક લાખ રૂપિયા સરકાર આપશે. જીએસટી ખેડૂતો ઉપરથી નાબૂદ થશે, પશુપાલકો માટે સુવિધા, આંગણવાડી બહેનોને જે પગાર છે એને સીધો બમણો કરવાની વાત, આ અમારો એજન્ડા છે. જરૂર લોકોના પ્રેમ, આશીર્વાદ અને સમર્થનથી કોંગ્રેસની સ્થિતિ ખૂબ સારી આવતા દિવસોમાં બનશે. જ્યારે તમે સિદ્ધાંતનું રાજકારણ ન કરો અને સત્તાનું રાજકારણ કરો ત્યારે જનતાનો આક્રોશ થતો હોય છે. અહીંના લોકોએ એક અપક્ષ તરીકે મતો આપ્યા પછી સિદ્ધાંતનું રાજકારણ કરવું જોઈતું હતું. સત્તાનું રાજકારણ કે પોતાની સગવડતા કે પોતાના જમીનો કે પોતાના કેસો કે પોતાની બાબત સીધી કરવા માટે ભાજપના શરણે જવું જોઈતું નહોતું. એમનું એમને નુકસાન જરૂર થશે. લોકોના અંતરમાંથી જ્યારે અવાજ આવ્યો હોય કે આ જવાના, તો એ જરૂર જવાના ચોક્કસ. પરંતુ જે પરિસ્થિતિ પેદા થઈ છે એમાં તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિના ભાઈઓએ જેમ કૌરવો પાસે વિષ્ટિકારોએ પાંચ ગામ માંગ્યા હતા એમ બધાની માંગણી હતી કે આ એક ઉમેદવારને ખાલી હટાવો, એની પત્નીને આપી દો, રૂપાલાની પત્ની કે દીકરીને આપો, વાત ખતમ. પણ ભારતીય જનતા પાર્ટીએ અહંકારથી આ નથી કર્યું. ત્યારે તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મના રાજા મહારાજાઓ હતા, એમણે નિર્ધાર કર્યો છે હવે કે GUJARAT માં ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપીએ. આ આક્રોશ છે. ત્યારે બંને ઉમેદવારો છે એની બાબતમાં ચોક્કસપણે મતો માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને મળશે. Thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.